નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. હત્યા કરાયેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળ્યો. બોટાદના લાખિયાણી ગામ નજીક માથામાં પથ્થર મારી હત્યા કરાઈ હોવાની આશંકા. બોટાદ જિલ્લાના લાખિયાણી ગામ નજીક એક પરપ્રાંતીય ખેત મજૂરની હત્યા કરાયેલી હોય તેવી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મોડી રાત્રે કોઈ અજાણ્યા શખ્સે યુવકના માથાના ભાગે મોટો પથ્થર મારીને તેની હત્યા કરી નાખી હતી. ઘટનાની જાણ થતાં જ બોટાદ પોલીસ, રૂરલ પોલીસ અને એલસીબી સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે હત્યારાની ઓળખ અને હત્યાનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરી દીધી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. પોલીસ દરેક પાસાને ધ્યાનમાં રાખીને આ કેસની ઝીણવટભરી તપાસ કરી રહી છે. મૃતક યુવકની ઓળખ માટે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.